તળાજા કોંગ્રેસના આગેવાનો દ્વારા ખેડૂતોને પાક વળતર ચૂકવવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી. આજરોજ તારીખ ઓગણત્રીસ દસ બે હજાર પચીસના સાંજના સાડા ચાર કલાકે શ્રીમતી નથુબેન જીતુભાઈ ચોપડા, વિરોધ પક્ષ નેતા, તળાજા તાલુકા પંચાયત અને કોંગ્રેસના આગેવાનો દ્વારા તાલુકા પંચાયત કચેરી ખાતે ડેપ્યુટી કલેક્ટર શ્રીને ખેડૂતોને કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનનું વળતર ચૂકવવા માટે લેખિત રજૂઆત કરવામાં આવી હતી.
આજે પ્રાંત સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે કમોસમી વરસાદને કારણે ગામડાના ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જેઓની મગફળી, કપાસ, શેરડી, કેળ આવા પાકને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને આના અનુસંધાને અમે રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ, ખેડૂતોનું દેવું છે એ માફ થાય અને આનું વળતર ચૂકવવામાં આવે સર્વે કરીને. આવી અમારી માંગણી હતી પ્રાંત સાહેબ પાસે.
હવે કહેવાનું તો એ છે કે માવઠું એટલે કુદરતની કઠણાઈ, એમાં તો કોઈનું ચાલવાનું નથી. પરંતુ સરકાર અત્યારે જે છે એ અમે સરકારને એવી રજૂઆત કરીએ છીએ કે જે ખેડૂતોને નુકસાન થયું છે, બધા જ પાકો, ઘાસચારો, પશુપાલકો અને ખેતમજૂરો તમામને અત્યારે નુકસાન થયું છે, તો સરકારશ્રી દ્વારા કોઈ મોટું રાહત રાહત પેકેજ રજૂ કરવામાં આવે અને તાત્કાલિક સર્વે કરી અને સમગ્ર જે કોઈને નુકસાન થયું છે તેને યોગ્ય વળતર મળે એવી અમારી કોંગ્રેસના મુખ્ય જે કાર્યકર્તાઓ છે તેમની માગણી છે. અને જો આનું તાત્કાલિક કોઈ નિવારણ નહીં આવે તો આગામી થોડાક સમય પછી અમે સમગ્ર કાર્યકર્તાઓ સાથે અમે થોડાક કાર્યક્રમો પણ આપશું એવી અમારી ઈચ્છા છે. અને પ્રાંત સાહેબને અમે વિનંતીથી અત્યારે રજૂ કરવા માટે આવ્યા છીએ કે અમે અમે જે તમને માંગણી કરી રહ્યા છીએ તાત્કાલિક અમારી માંગણી સંતોષવામાં આવે. આભાર.